banaskantha જિલ્લામાં ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુર ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાને એક વર્ષ પૂર્ણ થતાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ દ્વારા કામગીરીનો ચેક અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી મહારાષ્ટ્રના વર્ધા ખાતેથી વર્ચ્યુઅલ મિટિંગથી જોડાયા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત દેશના નાના નાના કારીગરોને ખૂબ મોટી મદદ કરી છે. આ યોજના થકી કારીગરોને તાલીમ, નાણાકીય સહાય, બેંકો સાથેનું જોડાણ કરી સ્કિલ ડેવલપમેન્ટનું અદ્ભુત કાર્ય કર્યું છે. પીએમ વિશ્વકર્મા યોજનામાં ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુરે પણ અનેક કારીગરોને તાલીમ આપી પગભર બનાવે છે. આજે દુનિયાના વિકસિત દેશોમાં તમામ કામને સરખા ગણવામાં આવે છે. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ શ્રમનો મહિમા સમજાવ્યો છે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ગુજરાત સરકાર સ્કિલ ડેવલપમેન્ટ માટે ખૂબ સારી કામગીરી કરી રહી છે. ભારત સરકારની નવી શિક્ષણ નીતિમાં શ્રમ અને સ્કિલ માટે વિશેષ જોગવાઈ કરાઈ છે. આજે કારીગરોને રોજગારીની સાથે સન્માન મળતું થયું છે, જેનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જાય છે. જીવનના દરેક ક્ષણમાં સ્કિલ રહેલી હોય છે. વિકસિત દેશોએ સ્કિલને પોતાની સંસ્કૃતિ બનાવી છે. આપણા કારીગરોને જે વસ્તુની બજારમાં માંગ હોય તેની તાલીમ આપવી જોઈએ. સોલર અને ગ્રીન હાઇડ્રોજન માટે નવા ટ્રેડ શરૂ કરવા જોઈએ. કોઈ પણ કામ નાનું હોતું નથી, પરંતુ તેને કઈ રીતે કરો છો તે અગત્યનું છે. વિકસિત ભારતના વડાપ્રધાનશ્રીના સપનાને સાકાર કરવા આપણે સાથે મળીને કામ કરવું જોઈએ.
સ્કિલ માટેના કાર્યક્રમ પૂરા દેશની અંદર થઈ રહ્યા છે. હજુ 2 વર્ષ જેટલો સમય નથી થયો અને ગણતરીના સમયની અંદર દેશની અંદર એક સ્કિલ માટેનું એન્વાયરમેન્ટ બનાવવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીશ્રીએ પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત નાના નાના માણસોને, નાના નાના કારીગરોને મદદ કરવા માટેનું એક અદ્ભુત કામ કર્યું. શરૂઆતના તબક્કે તેને તાલીમ આપવાની બાબત હોય, તેને કીટ આપવાની બાબત હોય, તેને બેંક સાથે જોડવાની બાબત હોય, બધું કલેક્ટિવ એક વિચાર કરીને એટલે તાલીમ આપવી, પ્રોત્સાહિત કરવો, તેની પાસે ઇક્વિપમેન્ટ ન હોય તેને સાધનો પહોંચતા કરવા અને છેલ્લે મોટું કંઈ છલાંગ મારી શકે એટલા માટે એમને બેંકો સાથે જોડવા, આ એક કલેક્ટિવ વિચાર કરીને પૂરા દેશની અંદર સ્કિલ ડેવલપમેન્ટ માટેનું એક અદ્ભુત કામ કર્યું છે.
પીએમ વિશ્વકર્મા યોજના 18 જેટલા કામોને આવરી લેવામાં આવ્યા છે. આ યોજના થકી કારીગરોના કૌશલ્યથી તેમનો વિકાસ, વ્યવસાય અને જીવન ધોરણ ઊંચું આવે છે. આ યોજના થકી નાના કારીગરોને વિશેષ તાલીમ આપવામાં આવે છે. જે ઉપરાંત પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત તાલીમ આપી આર્થિક સહાય પણ આપવામાં આવે છે. આ યોજનામાં સરકાર દ્વારા 3 લાખ સુધીની લોન આપે છે, જેના કારણે નાના કારીગરોને નવી સ્કિલ મેળવી પોતાનો વ્યવસાય આગળ વધારી રહ્યા છે.
આજના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ, પાલનપુર આઈટીઆઈના આચાર્ય રોહિતભાઈ ચૌધરી, અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં કારીગરો ઉપસ્થિત રહ્યા હતા.